બાપા સીતારામ ભક્તો સાથે વાત કરે છે. બગદાણા ધામમાં રોજ સવાર પડતા જ શાંતિ છવાઈ જાય છે. મંદિરમાં દીવો પ્રગટે છે, ધૂપની સુગંધ ફેલાય છે અને બાપા સીતારામના ચરણોમાં ભક્તો મસ્તક નમાવે છે. કહેવાય છે કે બાપા સીતારામ આજે પણ પોતાના ભક્તો સાથે વાત કરે છે. પણ અવાજમાં નહીં, ભાવમાં, અનુભવમાં, સંકેતમાં. એક વખત એક દુઃખી ભક્ત બગદાણા આવ્યો. મનમાં પ્રશ્નો હતા. જીવનમાં બધું અટકી ગયું છે. રસ્તો દેખાતો નથી. એ કંઈ બોલ્યો નહીં. બસ ચૂપચાપ બાપાની સામે બેઠો. અચાનક મંદિરના સેવકે કહ્યું, બાપા કહે છે, ચિંતા છોડ, જે થવાનું છે એ સારું જ થશે. ભક્ત ચોંકી ગયો. એના મનમાં તો એ જ પ્રશ્ન હતો. આંખોમાંથી આંસુ વહી ગયા. એ દિવસે એ સમજી ગયો, બાપા શબ્દોથી નહીં, દિલથી વાત કરે છે. કોઈને સ્વપ્નમાં બાપા મળે છે. કોઈ ભક્તને રાત્રે સ્વપ્ન આવે છે. બાપા સ્મિત કરીને કહે છે, ડર ન કર, હું છું. અને સવાર પડતા જ સમસ્યા ઉકેલાઈ જાય છે. કોઈને અંદરથી અવાજ સંભળાય છે. કોઈ નિર્ણય લેતા પહેલા અચાનક અંદરથી ભાવ આવે, આ રસ્તો સાચો છે. એ ભક્ત કહે છે, આ તો બાપાની વાત હતી.